banaskantha ના ધાનેરાના કુંવારલા ગામે હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. ગામના 13 લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા અને 3 વર્ષની બાળકીને શ્વાને બચકા ભરાતા વધુ સારવાર માટે પાટણ ખસેડવામાં આવી છે. ગામની સીમ અને ગામમાં રહેતા લોકો હડકાયા શ્વાનના ભોગ બન્યા અને હડકાયા શ્વાનને કારણે આખી રાત જાગવા માટે લોકો મજબૂર બન્યા હતા. 24 કલાકની દોડધામ બાદ આખરે હડકાયા શ્વાનનું મોત થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ઘટના પર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રાજેશ રાવલ જોડાઈ ગયા છે. જે રાજેશ, ઘટનાને લઈને શું છે વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી ધાનેરા તાલુકાના જે કુંવારલા ગામ છે, ગામની અંદર શ્વાન હતો એ ગઈ મંગળવારની રાત્રે ભારે આતંક મચાવ્યો હતો અને આ શ્વાનના આતંકથી અંદાજિત 13 જેટલા જે ગામના લોકો હતા એ એમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. એમાં એક 3 વર્ષની જે બાળકી હતી, બાળકીને પણ આ શ્વાને માથાના ભાગે બચકા ભરતા એને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને પહેલા ડીસા અને બાદમાં પાટણ ખાતે એને સારવાર ખસેડવામાં આવી હતી અને સારવાર બાદ એ બાળકી સ્વસ્થ થતા હાલમાં તો બાળકીને ફરીથી ઘર સુધી લાવવામાં આવી છે. જી.
જી રાજેશ, હાલ આ બાળકીની સ્થિતિ શું છે?
જી, ચોક્કસથી સારવાર બાદ એને કેટલાક માથાના ભાગે જે શ્વાનના જે દાંત હતા એ દાંતના લીધે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને માથાના ભાગે કેટલાક ટાંકા પણ લેવામાં આવ્યા છે, જેના લીધે સારવાર બાદ હાલમાં તો જે આ બાળકી હતી 3 વર્ષની, એની જે સારવાર બાદ સ્થિતિ હાલમાં તો આ જે બાળકી છે એ હાલમાં સ્વસ્થ છે અને હાલે ફરીથી જે પરિવારજનો એ ઘરે લાવવામાં આવી છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર. banaskantha ની ઘટના છે જેમાં હડકાયા કૂતરાનો આતંક સામે આવ્યો છે. 13 લોકોને શ્વાને કરડ્યા છે અને એક 3 વર્ષની બાળકીને પણ બચકું ભર્યું છે, જે બાળકી હાલ સારવાર હેઠળ છે. હડકાયા શ્વાનનું મોત થયા બાદ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ધાનેરાના કુંવારલા ગામની આ ઘટના છે જેમાં હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. ગામના 13 લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા છે અને 3 વર્ષની એક બાળકીની પણ હાલત ગંભીર છે. હાલ આ બાળકી સારવાર હેઠળ છે. શ્વાનનું મોત થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. હડકાયા શ્વાનનું મોત થતાં લોકોના જીવમાં જીવ આવ્યો હોય તેવું લાગે છે. ધાનેરાના કુંવારલા ગામે હડકાયા શ્વાનનો આતંક વધ્યો હતો. 13 લોકોને બચકા ભર્યા હતા અને 3 વર્ષની બાળકીને પણ બચકા ભર્યા હતા, જેથી આ બાળકીને hospital માં દાખલ કરવામાં આવી હતી.